મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, જેના પગલે અનેક જગ્યા પર રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. ભારે વરસાદના પગલે વેરેલા વિનાશની અનેક તસવીરો સામે આવી રહી છે. ગીર સોમનાથના વેરાવળના દરિયામાં બોટ પલટી મારી છે. સદનસીબે ખલાસીઓનો બચાવ થયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, તો દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રમાં ભારે કરંટ હોવાના કારણે વેરાવળના દરિયામાં બોટ પલટી મારી ગઈ હતી. જોકે કિનારા ઉપર આવતા સમયે બોટનું એન્જિન બંધ પડી ગયું હતું, જેના કારણે કિનારે પહોંચે એ પહેલા અશ્વિની સાગર નામની બોટ પલટી મારી ગઈ હતી. સદનસીબે ખલાસીઓનો બચાવ કરાયો છે. સ્થાનિકોએ દોરડાની મદદથી ખલાસીઓને બહાર કાઢ્યા હતા. રાજ્યમાં ચોમાસાએ જોર પકડ્યું છે. ઠેર ઠેર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વેરાવળના દરિયામાં ભારે ભરતીના દ્રશ્યો જોવા મળ્યા હતા. વેરાવળમાં દરિયાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. દરિયામાં ભરતીના કારણે કરંટ આવતા દસ ફૂટથી વધુ ઊંચા મોજા ઉછળ્યા હતા. દરિયાના પાણી કિનારા વટાવી દમણના નમોપથ પર ફરી વળ્યા હતા. દરિયા કિનારા નજીક જવા પર પ્રતિબંધ હોવા છતાં જીવના જોખમે લોકો મોજ મસ્તી કરતા જોવા મળ્યા હતા.